શિલ્પાબેન છે અને અમે બધા આંગણવાડી વર્કર બહેનો છીએ. આજે અમને સરકારશ્રી તરફથી બીઓલોના ઓર્ડર કાઢવામાં આવ્યા છે. દિન પ્રતિદિન સરકારનું ભારણ કામનું અમારે આંગણવાડીમાં એટલું બધું વધતું જાય છે કે ન પૂછો વાત. એક તો અમને સરકારી કર્મચારી ગણતા નથી, ઉપરાંત અમને બીઓલોનો ઓર્ડર આપ્યો છે. માનદ વેતનમાં અંદર અમને સરકાર અમને બીઓલોનો ઓર્ડર ન આપી શકે. કાં અમને સરકારી કર્મચારી ગણો અને કાં અમારા ઓર્ડર રદ કરો. દિન પ્રતિદિન કામના કારણે બાળકોનું શિક્ષણ પણ કથળતું જાય છે. હવે અમારે આંગણવાડીના કામ કરવા કે ઉપરાંત બીઓલોનો કામગીરી કરવી, તો બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણનું અમારે શું કરવું? તો આ માટે અમે અમારી માંગણી લઈ અને આજે કલેક્ટર કચેરી આવેલા છીએ અને અમારું સરકારને એક જ નિવેદન છે કે અમારા બીઓલોના ઓર્ડર પાછા ખેંચો અને અમને સરકારી કર્મચારી ગણવા વિનંતી.
તમને બીએલઓના ઓર્ડર ક્યારે આપવામાં આવ્યા હતા?
આ પંદર દિવસથી બીએલઓના ઓર્ડર કાઢી લીધેલા છે બધાના, અને ઘણી બહેનો એવું છે કે પ્રેગ્નેન્ટ છે, ઘણાને અમારે ઉંમર લાયક છે, ઘણાને ઘરની ઘણી બધી પ્રોબ્લેમ પણ છે. તો હવે બાળકોનું કરવું અમારે કે ઓર્ડર અમારા કેન્સલ થતા નથી, તો હવે બાળકોનું અમારે કરવું કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઉપર ભાર આપવું કે લાભાર્થી ઉપર ભાર આપવું કે સી મેમના કાર્યક્રમ ઉપર ઉપર ભાર આપવું કે અમારે બીએલઓની કામગીરી કરવી?
ઓર્ડર ઓર્ડર હોય તો બતાવો.
એટલે અમારું એક જ નિવેદન છે કે અમારા ઓર્ડર પાછા ખેંચવા વિનંતી.
ઓફિસમાં નોટિસ મળે. કામગીરી ન કરીએ
નોટિસો
હા, એ નોટિસ
તો ઓફિસમાંથી નોટિસો
મળી અને હા,
ઓફિસેથી નોટિસો મળેલી છે.
આપે છે.
બીએલઓના ઓર્ડર જે બહેનો નથી સ્વીકારતા અથવા એને જેનાથી કામ નથી થતું એ પણ બહેનોને અત્યારે એના બાદ પણ કડક કાર્યવાહી કરવામાં આવે છે. તો અમે બહેનો હવે શું કરીએ? અમને આનું કંઈક નિરાકરણ કરણ લાવી દો.
એટલે હાલ તમે અત્યારે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું આ બાબતનું?
હા, આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે કે અમારા બીએલઓના સવારે પણ અગિયાર વાગે અમે આવેલા હતા અને અત્યારે પણ અમે પાછા આવેલા છીએ. એટલે અમારી એક જ માંગણી છે કે અમને બીએલઓનો તમારે કામગીરી કરાવવી હોય તો અમારા પગાર વધારો અને અમને કાયમી કર્મચારી ગણો, નહીતર અમારા ઓર્ડર પાછા ખેંચી લો. અમારે કામનું ભારણ કંઈ જ ઓછું નથી.